HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા આરટીઓ વિભાગનું સર્વર અઠવાડિયા કરતા વધુના સમયથી બંધ. સાબરકાંઠા જિલ્લાની આરટીઓ ઓફિસ લાયસન્સ માટે ટ્રાયલ આપવા માટે આવતા લોકો ધક્કે ચડ્યા છે. એઆઈના સમયમાં દાયકા જૂના કેમેરા અને કોમ્પ્યુટર સિસ્ટમ હોવાને કારણે તે વારંવારથી ખોટકાય છે, જેને લઈને સાબરકાંઠા જિલ્લામાં દૂર દૂરથી લાયસન્સ માટે ટ્રાયલ આપવા માટે આવતા લોકોને ધક્કા પડી રહ્યા છે. જોકે આ બાબતે સાબરકાંઠા જિલ્લા આરટીઓ ઇન્સ્પેક્ટર તપન મકવાણાએ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ નવી સિસ્ટમ અપગ્રેડ કરવામાં આવશે અને હાલમાં ટ્રાયલ માટેની એપોઇન્ટમેન્ટ મોકલવાનું બંધ કરવામાં આવ્યું છે. તો જે લોકો ટ્રાયલ આપી શક્યા નથી તે લોકોને નવેસરથી એપોઇન્ટમેન્ટ અપાશે. ઉલ્લેખનીય છે કે ખોટકાઈ રહેલ સર્વરના કારણે લોકો ધરમધક્કા ખાઈ રહ્યા છે અને તંત્ર ફરી તક આપવાની વાતો કરી રહ્યું છે. તક તો આપવામાં આવશે, પણ પડેલ ખર્ચ કોણ આપશે? ઝાકીર હુસેન મેમન, HIMMATNAGAR KHABAR news, Sabarkantha.
Driving test track ખાતે કેમેરા જે છે એ જૂનો કેમેરા હતો, જેથી વરસાદ વાતાવરણમાં કેમેરા બગડી જવાથી રિપેરિંગ માટે આપેલો છે, જેથી ટેસ્ટ ટ્રેક મેન્ટેનન્સમાં હોય બંધ છે. આ સમયગાળા દરમિયાન અમે જે અરજદારો હતા તેઓની એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરી તેમને નવી તારીખ આપેલી છે. આ ઉપરાંત જૂની તારીખની એપોઇન્ટમેન્ટ સાથે પણ કોઈ અરજદાર અગાઉ ચાલુ થયા પછી આવે તો એમને પણ અમે ડ્રાઇવિંગ ટેસ્ટ લઈ લઈશું અને સાથે સાથે થોડા થોડા સમયમાં નવા કેમેરા હાર્ડવેર સોફ્ટવેર ઇન્સ્ટોલેશનની કામગીરી પણ ટૂંક સમયમાં થઈ જનાર છે.